એટલે ભાઈ ચમ રડો હો?
માર ડોબું હે ને વાયુ હે તે કોઈ દોવા નહીં દેતું.
તા વેચી કાઢો એવું કરો.
મારું કોઈ દલાલ નહીં.
એટલે આ ભાઈ હું હોદી લાવો હું, તમે શું ટેન્શન લો હો?
હારું તો મને હારું દોવા નહીં દેતું, કોરાય નહીં ખાતું ના જો ટોટ્યો હોય ભાઈ કાઢ્યો હારું.
તા અંજીસર મારીને દોતા તમે યાર જબરા હો.
આ ઇન્જેક્શન જ એટલી વખત માર્યા.
એવું તા વેચી નાખો એવું કરો.
દોયડું હોય બધું તોય દોયડું તોય નાખ્યું.
હું શું કહું કાજી, વેચી નાખો.
પણ મારું કોઈ યાદ નહીં, ઘર આગળ નહીં કોઈ.
બસ
આ પર કોકને વરગાડી જ દેવી છે બહુ મારા.
એવું હારે હારે હું ઘરા ખોદી લાવું.
પણ આવું કોઈ કહેતા ના બહુ મારા.
ના ના તમે યાર, હેડો હું ગ્રાહક ખોદી લાવું. સરસ.
હા, જે કિંમત આવે ડોબું આપી જ દેવું છે.
હારે હેડો હું ગોઠવણ કરી આલું. હેડો.
પણ એવું કોઈ કહેતા ના કે ડોબું બહુ મારા એમ,
હાર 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 વાંધો નહીં.
અને દોવા નહીં દેતું.
ના ભાઈ એવી વાત ના કહેવાય કોઈ, આ તો કોઈ ડોબું ના લે.
સારું
હેડો તમે ડોબું નજીક જ જોતા હેડો.
સારું સારું.
આ વાવ તો રડવાનું બંધ કરો યાર.
તાર કિંમત નું શું કરશો?
એટલે આ પેલા ડોબું જ જોવા દો યાર, ફરી કિંમત બીમત નું કરીએ.
પણ હું એ ડોબું લઈ જઈશ પછી પાછું નહીં બોધવા દઉં.
હાર હાર આપણે કેવું કહું, આપણે આલ્યું અને મેલીને ભૂલી ગયા.
સારું
આપણે જેવું જાય એવું પાછું નહીં લેવાનું.
સારું.
પણ એક હાથમાં પૈસા અને એક હાથમાં એમને ડોબું, બરોબર?
પણ આ છોડતા વખતે એમને માયના થારું છે ને.
ના મારે ભાઈ
તો દરરોજ જ બોધતો હતો, પણ કાલે બેરે બેરે છોડીને જઈ ગયો.
એવું. હારે હેડો ને જોઈએ હવે.
આ ફોર્મ બોધ્યું છે. આ છે ડોબું જો.
આ ડોબું આ તો લાગતું નહીં મારે એવું,
બસ તો મારા બતાવ તમને. એટલે હારું આ તો અત્યારે નહીં મારતું. તમે આ તાર નહીં મારતું.
બીજું એવું લાગે મને લાગી
લાતો મારા વાતા જરા તારે જ લાતો મારા.
એવું.
આવી લાતો કઈ આમ કઈ ઢેર ઢેર મારા મોઢામાં. હા હેડો તા ફોન લાવજો ઘરાકને આવો.
હાર હાર
તમે જતા રહેશો કે મેલવા આવું?
હું આવું ત્યારે પાછો બાટો હારો કરજો.
સારું.
શોધી લાવો, તમે ટેન્શન ના લેશો.
હા
એ ભાઈ, આ જમણા પૂજા પડ્યા આજે બહુ દાડે દેખાયા પાછા.
હા, કોમ હતું એક.
શું કામ પડ્યું તમારે? કામ વગર તો દેખાવા જ નહીં કોઈ દાડે.
ભાઈ, કોમ હતું આવું.
બોલો ને પણ દાદા, તમે કામ કર્યું અમે ના પાડી?
તમે થોડા આમાં કોમ કરો.
અરે પણ કામ તો બોલો, બધું કરી નાખવાનું આપણે.
આવો કરો હો.
તમે કોચ ખરા પેલા.
કેમનું સારું ચાલે હે ને?
હા, આપણે બધું કમ્પ્લીટ.
કેવું ડોંગેરમાં પાણી બોણી કમ્પ્લીટ ચાલે હું?
હા, આપણે કમ્પ્લીટ ડોગેર એકદમ ફર્સ્ટ ક્લાસ છે આપણે તો.
એવું કેવું અને ભેંસોને ચાર બાર નાખો કે નહીં કમ્પ્લીટ?
હા. હા, કમ્પ્લીટ. આપણી ભેંસો જોવાની જ નહીં બાકી આપણી. એટલે બોલો ને તમે બીજું કામ તો કહો.
આપણે એક ભેંસ લેવાની છે.
એવું છે એમ તો આપણે કરીએ સેટિંગ. ઉભા રહો ને, એક ભાઈનો નંબર તો છે આપણી જોડે, બી વાત કરી જોઈએ. એવું હોય તો ઉભા રહો, અત્યારે જ વાત કરી લઈએ.
હા, તો ફોન જ મારો ને અત્યારે આમ.
શું મોડા ઉભા રહો, ફોન કરીએ. એ હલો, હવે શું ભેંસ ભેંસ છે પા ઘરમાં એક ભાઈને લેવાની છે. છે એમ? સારું તો હે, મોડા મળે આપણે વાત કરી જો એમ. આઈએ ફરી જોવા. એ હા, કે હે ભાઈ છે એક એમની જોડે.
તો હેડો તો જઈશું અત્યારે આમ.
હતા જવું હોય હતા હેડો ને તા જઈ આવીએ.
હા, હેડો તો આપણે ભેંસ જોઈએ, આપણે ડોબું બોબું નહીં ચાલે હો.
એ ભાઈને વાત કરીએ આપણે એમ જોઈને એ શું કે એને કહું હે ખરું, હવે જોઈએ એને ભરમાં હે જોઈએ એ ખરા, આપણું શું જવાનું જોઈએ એમ જે હશે બસ તા આપણે મળી જોઈએ એ ભાઈ.
હા, તો એ કમ્પ્લીટ પૂછી જોજો એમને. હાજી વાત, હેડો ને તો આવ જોયા આવીએ. સારું
ભાઈ નજીક જ છે એમ, બાઈક મૂકો આપણે જઈએ જતા રહીએ.
સારું, હેડો જઈએ આપણે.
મૂકી દો.
કેવું કમ્પ્લીટ હે ને ભેંસ ભેંસ અને પૂછી જોજો હમું યાર. આ મારે ડોબું બોબું જોઈએ નહીં હો.
તો એ ભાઈને વાત કરીએ આપણે, જોઈએ એમ શું જવાનું એ વાત કરી જોઈએ ભાઈ આપણે જે છે. બાકી બીજો ભાઈ તો હશે જ ને, બીજાને વાત કરીશું.
સારું આવું. હા, એ તો જોયા પછી ખબર પડશે હવે.
બસ તો જે હોય એ ભાઈ કહું તું આવું ફોન મારે જ ખરો.
હવે મૂકી દો ને એ સાયકલ.
રસ્તો નહીં સારો, ઉભા રહો, મૂકી દો આપણે ગાડી.
તો હેડો ફોન મારો, કેટલા રહ્યા તમારા દલાલ?
હા, મારી જો નહીં પેલા ભાઈ, પેલા આપણે જોયું નહીં કઈ ભેંસ બતાવવાનું એ. એ હલો, હું તમારા છેડામાં આવી જાઉં ભાઈ. કયા આગળ તમારા ઘર આગળ પેન? હા, આવો તો આપણે ભાઈ ભાઈને જો ભેંસ બતાવવાની છે ને, લઈને આવું જોડે. હા, વહેલા આવો તા. એ હા, મૂકું. આવે ભાઈ, અહીંયા જ છે ઘેર જ.
અલ્પા
હા, આવી ગયા. હેડો ભાઈ. હા ભાઈ, ભાઈ ભેંસ જોવાની છે. હે
ભેંસ જોવાની છે?
ડોબું નહીં ચાલે કઈ દો, ભેંસ જોઈએ મારે.
હા હા, ઓરિજિનલ ભેંસ છે, તમને બતાવું હેડો.
આ એ જ લાગે હે.
ડોબા જેવું દેખાય છે, પણ આપણે
એ જ કહું છું તો આ હવાઈ ચમ ન લઈને આયા આપડે.
વાત તો કરીએ બે બોલા, પેલા ભાઈ શું કહે એમને
મારું હારું ડોબા જેવું દેખાય છે.
ભાઈ વાત તો કરી જોઈએ ભાઈ, ઉભા રહો કે હે શું એમ ભાઈ.
હુકાજી કઈ ગયા? હુકાજી, હુકાજી, ઓ હુકાજી, બહાર નીકળે તો.
ભાઈ બોલા બહુ અલગ એ મોડું થાય.
શું હે?
હા, હેડો.
હવે પેલું ડોબું વેચવાનું હતું.
ડોબુને મારા ભેંસ.
લે હા,
આ કોણ હે?
આ અમને જ લેવાનું હતા.
આ શું બતાવી દે તા.
હા રે, જોઈ લો.
ભાઈ
આઈએ હે.
આ યાર જોઈ લો.
આ તો ડોબા જેવું દેખાય છે, કશું પેલે જ નહીં.
આ મારા હા બોલતો શીખ, આ ડોબુ કેવાય ભેંસ કેવાય?
આ ચેક કરજો.
હા હા, મારતી નહીં ને.
જોર ખરા
મારા હે એવું લાગે હે હારું.
ભાઈ, ડોબું મારે સોરી ભેંસ તમે કે કે ભેંસ બતાવો ભેંસ બતાવો મને ફોન.
આ ભેંસ દેખાય?
તા ભેંસ જ હે ને તા.
ભાઈ ડોબું ગયા તો અન ભેંસ કહેવાતી હોય?
એટલે બોલ બોલ ના કે ભેંસ કેવાય ડોબુ કેવાય?
અરે ભાઈ ડોબું કહેવાય.
લે, આવો વેલો તમને કહે નહીં મળે.
બોલતો શીખ.
તમે આ કઈ ભેંસ દેખાય તમને?
આમાં વેતા હે કશો?
તા
આ ના લેવો ના લેશું, ના લેવો ના લેશું,
બોંગડું હે, બોંગડું.
બંગડું છે ને હા મારે હોય ને
ઘેર ઉપડો.
હા, તો મારા હે.
મારકવાનું સારું.
એટલે ભાઈ, તમારે કેટલા કિંમત મળે એ બોલો.
હવે 25 આપું હું તો.
હા ભાઈ તમે 25 કે હલાતા હોય, હું તો 15 કહું ભયા.
આ જાણે 15 વાળા 70,000 ની ભેંસ છે.
હા જામ ભાઈ, હું તો 15 જ છેલ્લા કરે યાર, વધારે ના થાય.
આ માર તો 70 જ લેવાના.
ભાઈ ડોબા હલાતા હોય કોઈ 70
ના, હું તો 70 જ લેવાનો, 70 જ
આ તો કશું વેતા નહીં આમાં.
અને મેં હે કશું?
લેવાનો.
આ કશું દેખાય? જોવો જો તમે જોવો.
ભાઈ તમે કશું બોલો લઈને આવો તો
હા, હારી મેરી
અલે આ જો તમને કહું.
કશું બોલતા જ નહીં એમને.
પોતરી આલ દેજો હારો.
હાર હાર, પોતરી આલજો બરાબર.
હું તો 15 એટલે 15, અહીં કશું આગળ વધારે
આ પોતરી કરી દો ને ભાઈ તમે યાર.
ના, પોતરી માં હાલવાનું ડોબું.
ના ભાઈ, 15 એટલે 15 25.
એટલે હેડો આપણે હેડિયા હેડો ડોબું કશે વેતા હે.
મારા હા બોલતો
યાર ભાઈ અમારે નહીં
હેડો હેડો.
શીખા ડોબું ભેંસ છે.
આવું લેવું. મેં તો 15 ક્યાં આવું, 15 માં આલો તોય ના લઉં તો.
આ આમાં કશું હે નહીં.
પોતરી માં તને કેવું હે?
આ કઈ આવી ગયો?
પણ તોય ના લઉં, 15 શું 10 માં કહું તોય ના આલું લઉં.
આ ઉપર નહીં એ આવતો પાછો લેવા.
સારું છે હે.
જાઓ તમે પેલા દલાલને બોલાવી લાવો યાર. એને કિંમત કરતા આવડતું નહીં.
હા
જાઓ બોલાવી લાવો.
હા તો વાત કરી જોઈએ. હવે ઉભા બોલા લાવો બોલા લાવો.
ના ના, બોલાવી લાવો તમે.
હું એ આયા છે
બોલો હેડો.
હા આવી જાય ભાઈ, જો વાત કરી લો.
તમે કેવું ડોબું બતાવ્યું? આ ભેંસ દેખાય તમને?
લે ભાઈ, અમને કહ્યું તું એટલે તમને બતાવ્યું.
તો બીજું ખોરે બતાવજો યાર.
તમે ભાઈ ભેંસ કહેતા
હા હા,
કેવું બતાવ્યું?
હતા એટલે અમે જોવા આવ્યા, બાકી આવવા નહીં નતા.
અલ્યા ભાઈ, અમને કહ્યું તું એટલે અમને તમને બતાવ્યું.
હા, આ તો ડોબું હે, ડોબું.
હાર
આ તો આ
લે હેડો,
હાર, બીજે બતાવીશ.
ભાઈ એટલે હું લઈને આવ્યો.
બતાવજો તો બીજું.
હાર હાર.
હવે અમને ફોન મારજો પાછા, ભૂલો નહીં.
હા ભાઈ, તો હું એમની જો વાત કરી ફરી. હા, એ તો એમને મને કહું તું કે એક ભેંસ છે.
કેવું બતાવી દીધું.
એટલે ભાઈ, એમને કહું તું કે ભેંસ છે, એટલે પછી મેં તમને કીધું, તમે કહું.